આજરોજ સાંજના સાત વાગે VADODARA શહેરના નવલખી મેદાન ખાતે નમોત્સવ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તે પૂર્વે પ્રચારાત્મક રેલીનું આયોજન યુવા મોરચા દ્વારા ગઈકાલે કરવામાં આવ્યું હતું. નવલખી મેદાન પરથી પ્રારંભ થયેલી આ બાઇક રેલી શહેરના વિવિધ વિસ્તારોમાંથી પ્રસાર થઈ હતી. આશરે અઢીસો જેટલા યુવા કાર્યકરો બાઇક સાથે જોડાયા હતા અને ઉર્જા તથા ઉત્સાહભેર નાગરિકોને નમોત્સવ માટે આમંત્રિત કર્યા હતા. રેલી દરમિયાન જનજાગૃતિ સાથે સાથે નાગરિકોને અપીલ કરવામાં આવી હતી કે તેઓ આજ રોજ યોજાનાર નવલખી મેદાન ખાતે સાત વાગે યોજાનાર કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં હાજરી નોંધાવે. યુવા મોરચાના આગેવાનોના જણાવ્યા અનુસાર નમોત્સવ VADODARA માટે ગૌરવનો પ્રસંગ છે, જેમાં દરેક નાગરિકે પોતાની ભાગીદારી દર્શાવવી જોઈએ. આ ભવ્ય બાઇક રેલી પછી સમગ્ર શહેરમાં નમોત્સવને લઈને ઉમંગ અને ઉત્સાહનો માહોલ છવાઈ ગયો છે.
આવતીકાલે VADODARA શહેરની ધરતી પર નવલખી મેદાનમાં સાંજે સાત વાગે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે આયોજિત થનાર નમોત્સવ નામનો ભવ્ય મહાનાટ્યનો કાર્યક્રમ આયોજિત થવા જઈ રહ્યો છે. શ્રીમાન સાઈરામ દવે અને એમના લગભગ દોઢસો જેટલા કલાકારોના માધ્યમથી ડ્રામા, ડાન્સ, સ્ટન્ટ અને મલ્ટીમીડિયાનો ઉમેરો કરીને હાઈટેક શોનું આયોજન VADODARAમાં થવા જઈ રહ્યું છે. એ નિમિત્તે આજે યુવાનો દ્વારા એક સંદેશો વડાપ્રધાન નરેન્દ્રભાઈનો સમાજની અંદર પહોંચે એના માટે એક બાઇક રેલીનું આયોજન યુવાનો દ્વારા થયું છે. લગભગ પાંચસોથી વધુ યુવાનો આ બાઇક રેલીમાં જોડાવાના છે. બધા વિસ્તારોમાં ફરીને આવતીકાલના કાર્યક્રમનું પ્રચાર પ્રસાર થાય અને મોટી સંખ્યામાં લોકો નમોત્સવ કાર્યક્રમ જોવા માટે આવે એના માટે અપીલ પણ કરવાની.
આદરણીય MODI સાહેબના સત્તરમી સપ્ટેમ્બરના રોજ જ્યારે પંચોતેર વર્ષ થવા જઈ રહ્યા છે ત્યારે સમગ્ર દેશમાં એમના જન્મદિવસને લઈને અનોખી ઉજવણીઓ થઈ રહી છે, ત્યારે VADODARA મહાનગરમાં પણ નમોત્સવનું જે આયોજન થવામાં આવ્યું છે એમાં સાઈરામ દવેજીની આખી દોઢસો જણની જે ટીમ છે મંચન કરવાની છે. એમનું બાળપણથી લઈને અત્યાર સુધીનું આખો જીવનકાળ જે છે એનું મંચન જ્યારે દોઢસોથી વધારે આર્ટિસ્ટો કરવાના છે, સાથે અઢીસોથી વધારે બેકસ્ટેજના એમની ટીમ છે, ત્યારે ચારસો લોકોનું સંપૂર્ણ આ નાટક જે થવાનું છે MODI સાહેબના જીવન પર, એનું અનોખી ઉજવણી VADODARAભરમાં કરવાના છે. ત્યારે યુવા મોરચા દ્વારા આજે અમે બાઇક રેલી સ્વરૂપે VADODARAના અલગ અલગ વિસ્તારમાં ફરીશું અને સૂત્રોચ્ચાર સાથે કે આવે છે ભાઈ આવે છે, નમોત્સવનો કાર્યક્રમ આવે છે, આવે છે ભાઈ આવે છે, નવલખીમાં આવે છે, આવે છે ભાઈ આવે છે, સાત વાગ્યે આવે છે, આવે છે ભાઈ આવે છે, દસ તારીખે આવે છે. આવી રીતના અલગ અલગ સૂત્રોચ્ચાર છે જે અમે રૂટમાં આવતા મુખ્ય ચાર રસ્તા પર છે ત્યાં અમારી આખી ટીમ આનો સૂત્રોચ્ચાર કરશે, જેથી કરીને જે લોકોના સુધીને આ વાત પહોંચી છે પણ એમને એક યાદ કરાવવા માટે કે આવતીકાલે પોતાના પરિવાર સાથે એ લોકો અહીંયા આ નાટકનું આખું મંચન, નમોત્સવનો કાર્યક્રમનો માહોલ માણવા માટે આવે, એની માટેનું આખું યુવા મોરચા દ્વારા આ બાઇક રેલી VADODARA શહેરમાં આજે નીકળવા જઈ રહી છે. આજે નવલખીથી શરૂ થઈને કોઠી, કોઠીથી આપણે સલાટવાડા, સલાટવાડાથી Karelibaug police station, Karelibaug police સ્ટેશનથી વારસિયાવાળા ચાર રસ્તા, ત્યાંથી માંડવી, માંડવીથી ફરીને ભગતસિંહ ચોક, ભગતસિંહ ચોકથી થઈને માર્કેટ ચાર રસ્તા, માર્કેટ ચાર રસ્તાથી કીર્તિસ્તંભ ને કીર્તિસ્તંભથી પાછા આપણે નવલખી મેદાન અમે આવવાના છે.